હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બપોરની બચેલી રોટલીનો એકદમ નવો ટેસ્ટી નાસ્તો. તેના માટે આપણે 3 મીડિયમ સાઇઝના બટાકા લઈને તેને પાણીથી સારી રીતે વોશ કરી લઈએ. હવે કુકરની 3થી 4 વિસલ લગાવી લઈશું. બટાકા બફાય ત્યાં સુધી આપણે ડુંગળીને મોટી સાઇઝમાં કટ કરી લઈએ અને ત્યાર પછી એક પેનમાં તેલ લઈને તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતડી લઈએ. હવે ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે તો તેને એક પ્લેટમાં કાઢી લઈએ. બટાકા હવે બફાઈ ગયા છે તો તેને સોલી કાઢીએ. બટાકાને મેશ કરી લઈએ. તેમાં ગોલ્ડન બ્રાઉન કરેલી ડુંગળી નાખી લઈએ. પછી તેમાં રેડ ચીલી ફ્લેક્સ, મરચું, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, ચાટ મસાલો નાખી પછી તેમાં કોથમીર નાખી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી બપોરની વધેલી રોટલી લઈને તેમાં ટોમેટો કેચઅપ સ્પ્રેડ કરી લઈશું. તેના પછી બટાકાનો માવો તૈયાર કર્યો છે તે રોટલીને એક બાજુ સેટ કરી તેના ઉપર તે થોડું ચીઝ એડ કરશું. ચીઝ તમે તમારી રીતે વધારે કે ઓછું લઈ શકો છો. હવે પછી બધી જ રોટલીમાં આપણે એ પ્રમાણેની પ્રોસેસ કરીને પેનમાં બટર અથવા ઓઇલનો ઉપયોગ કરી તેને બે બાજુથી શેકી લઈશું.
આપણો નાસ્તો રેડી થઈ ગયો છે, તો તેને હવે સર્વ કરશું. તમે જરૂરથી ટ્રાય કરજો. ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂરથી કરજો.